Circuit house, station road, depot સહિત અનેક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. નવસારી શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો નવસારી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ઝમાઝમ વરસાદ વરસી રહ્યો છે. જોકે દક્ષિણ ગુજરાતમાં વરસાદની હવામાન વિભાગે પણ આગાહી કરી છે. વરસાદનો આ નવો રાઉન્ડ શરૂ થયો છે અને હજુ 2-3 દિવસ આ પ્રકારનું વાતાવરણ રહેશે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના રાનેડાના ગ્રામજનો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. 400 લોકોની વસ્તી ધરાવતા રાનેડા ગામના મુખ્ય રસ્તા પર પાણી ભરાયા છે અને તેથી ગ્રામજનો ડુંગર ચઢીને જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. શાળાએ ગયેલા બાળકો પાણીના કારણે ઘરે પરત ન ફરી શકતા ગ્રામજનોએ ડુંગર પર ચઢી બાળકોને બચાવી અને સહી સલામત ઘરે પહોંચાડ્યા. સ્થાનિક લોકોએ ગામને જોડતા મુખ્ય રસ્તા પર ઊંચો સ્લેબ ડ્રેન બનાવવાની માંગ કરી છે અને તંત્રના પાપે સ્થાનિકો 3 કિલોમીટર સુધીના ડુંગરના રસ્તેથી જવા મજબૂર બન્યા છે. મહીસાગરના કડાણા ડેમમાંથી 21 ગેટ ખોલી અને 2,30,160 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને લુણાવાડા તાલુકામાં આવેલો ખાનપુર અને મલેકપુરને જોડતો તાત્રોલી પુલ અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. દર વર્ષે કડાણા ડેમમાંથી ભારે માત્રામાં પાણી છોડાય છે અને ત્યારે ડુબક પદ્ધતિથી બનેલો આ પુલ પાણીમાં ગરકાવ થઈ જતો હોય છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા આ પુલને અવરજવર માટે હાલ તો બંધ કરવામાં આવ્યો છે. સ્થાનિકોના મતે પુલ બંધ થતા રહીશોને પણ 20 કિલોમીટરનો ચકરાવો લેવો પડે છે અને ત્યારે સ્થાનિકો પુલ ઊંચો કરવાની માંગ કરી રહ્યા છે. પુલ પરથી પાણી પસાર થવાના કારણે પુલના આગળના ભાગમાં 10 ફૂટથી વધુ ગાબડું પણ પડ્યું છે, જેને લઈને પુલ પર અવરજવર શક્ય નથી. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખી બેરિકેડ્સ મૂકવામાં આવ્યા છે અને રસ્તો બંધ કરાયો છે. તો વરસાદ અને પૂરના કારણે કરોડો રૂપિયાનું સરકારી અનાજ પલળી ગયું છે. રાજ્યમાં પડેલા ભારે વરસાદ અને પૂરના પાણીથી સરકારને કરોડોનું નુકસાન થયું છે. સરકારે ટેકાના ભાવે ખરીદેલો ડાંગર પલળી ગયો છે. વિરમગામમાં ભાડે રાખેલા ગોડાઉનમાં રાખેલ ડાંગર પલળ્યો છે. વિરમગામના 3 ગોડાઉનમાં ડાંગરનો મોટો જથ્થો રખાયો હતો. 28 ઓગસ્ટના રોજ વરસેલા વરસાદમાં પાણી ઘૂસી ગયા હતા ગોડાઉનમાં અને અંદાજિત રૂપિયા 215 લાખની સરકારી ડાંગર જે હતી ત્યાં તે બગડી ગઈ છે. તો આ રિપોર્ટ આવ્યો છે અને ડાંગર પલળી જતા હાલ તેને અન્ય સ્થળે ખસેડવાની પ્રક્રિયા પણ ચાલી રહી છે.
વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ગૌતમ પાસેથી. જી ગૌતમ, સરકારી અનાજનો જથ્થો પલળી ગયો છે.
ચોક્કસથી વરસાદ અને પૂરના કારણે કરોડો રૂપિયાનું જે સરકારી અનાજ જે છે તે પલળી ગયું હોવાની બાબતો સામે આવી રહી છે. રાજ્યમાં પડેલા ભારે વરસાદના કારણે કરોડો રૂપિયાનું જે અનાજ જે છે તે પાણીમાં પલળ્યું હોવાની બાબતો સામે આવી રહી છે. મહત્વનું એ છે કે વિરમગામ પાસે જે ભાડે રાખેલા ગોડાઉનમાં ડાંગર રાખવામાં આવી હતી અને ત્યાં ડાંગર પલળી ગઈ હોવાની બાબતો સામે આવી રહી છે. 3 ગોડાઉનમાં ડાંગરનો જથ્થો રખાયો હતો. અંદાજિત કહી શકાય કે 215 લાખ ની જે સરકારી ડાંગર જે છે તે બગડી હોવાનો રિપોર્ટ જે છે તે સામે આવી રહ્યો છે, પરંતુ કરોડો રૂપિયાનું નુકસાન ગયું હોવાની પણ બાબતો સામે મળી રહી છે. કેન્દ્ર સરકારનું આ ગોડાઉન હતું જેમાં ટેકાના ભાવથી જે ખરીદેલી ડાંગર હતી, ડાંગરનો જથ્થો જે છે તેનો સંગ્રહ કરવામાં આવ્યો હતો અને તે પલળી ગઈ હોવાની બાબતો સામે આવી રહી છે. જોકે વરસાદમાં પણ પ્રભાવિત ડાંગર થઈ હોવાની બાબતો અત્યારે હાલ રિપોર્ટમાં જાણવા મળી રહી છે.
જી, આપનો આભાર. પાલનપુરમાં બ્રિજની કામગીરીમાં ગંભીર બેદરકારી જોવા મળી છે. જીવના જોખમે બ્રિજની કામગીરી, સેફટી વગર જ કામ કરતા લોકો દેખાયા છે. લોકાર્પણ પહેલા બ્રિજની કામગીરીમાં ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે. 17 મીટરની ઊંચાઈ પરથી સેફટી વગર કામગીરી કરાઈ છે. તો આવતીકાલે બ્રિજનું લોકાર્પણ થાય તે પહેલા જ સામે આવી છે ગંભીર બેદરકારી. 11 માસ પૂર્વે પણ આવી જ બેદરકારીના પગલે ગડરો ધરાશાયી થતા બે યુવકોના મોત નીપજ્યા હતા. વડોદરામાં લોકોના આક્રોશ બાદ શીતલ મિસ્ત્રીનો ફરી બફાટ. શીતલ મિસ્ત્રીએ નાગરિકોને વધુ એક સુફિયાણી સલાહ આપી છે. હાસ્યાસ્પદ સલાહ આપતા તેઓએ કહ્યું છે કે ટ્યુબ રાખવાથી લોકોમાં આત્મવિશ્વાસ વધશે. લોકોને લાગ્યું જવાબદારીમાંથી છટકવા નિવેદન આપ્યું છે, પરંતુ લોકોની સુરક્ષા માટે આ નિવેદન આપ્યું હોવાની સુફિયાણી વાતો તેઓએ કરી છે. શીતલ મિસ્ત્રીએ બફાટ પર બફાટ કરીને વડોદરાવાસીઓની માફી પણ માંગી છે.
જે લોકોમાં બીકનો માહોલ છે, તો એક ઘરમાં ટ્યુબ રાખવાથી તમારો વિશ્વાસ વધે એ આશયથી આ સ્ટેટમેન્ટ આપ્યું હતું. એક ડૉક્ટર તરીકે મેં સ્ટેટમેન્ટ આપ્યું હતું કે હંમેશા માનવ જીવન બચે એ દિશામાં હું પ્રયત્ન કરતો રહ્યો છું, પરંતુ ચેરમેન તરીકે લોકોને લાગ્યું કે પોતાની જવાબદારીમાંથી છટકવા માટે આવું નિવેદન આપ્યું. આ નિવેદનને લોકોએ હાસ્યાસ્પદ ગણાવ્યું અથવા, પરંતુ આશય એક રેઝિલિયન્ટ સિટી બનાવવા માટે નાગરિકોને તંત્ર બંને સહજ રહે એ આશયથી આ નિવેદન આપ્યું હતું, પરંતુ લોકોને ના ગમ્યું હોય તે માટે દિલગીરી વ્યક્ત કરું છું.
તો મહત્વનું છે કે વડોદરા પાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનના નિવેદન બાદ શહેરમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. સામાજિક કાર્યકરો ટ્યુબ અને દોરડા લઈ કોર્પોરેશન પહોંચ્યા હતા.
વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ, જે નાગરિકો છે તેઓ પાણી વચ્ચે લોહીના આંસુ રડ્યા છે, ત્યારે સત્તાધીશો નાગરિકોની લાગણી કરવાને બદલે જે છે બેફામ નિવેદનો કરી રહ્યા છે. ડૉક્ટર શીતલ મિસ્ત્રી જે છે કે તેમને ખરેખર ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે તેમને એવું નિવેદન કર્યું છે કે વડોદરાવાસીઓએ પોતે જ હવે પોતાની સુરક્ષા કરવી પડશે અને સોસાયટીના રહીશો હોય તેમને પોતે આ પ્રકારની ટ્યુબ જે છે તે વસાવવી પડશે, દોરડા જે છે તે વસાવવા પડશે અને પૂરનું જે પાણી છે તેનાથી રક્ષણ જે છે તે મેળવવું પડશે. ત્યારે જે સામાજિક કાર્યકર છે એમના સહિત આખા વડોદરા શહેરના નાગરિકો છે તેઓની અંદર ડોક્ટર શીતલ મિસ્ત્રીના નિવેદનને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. અતુલભાઈ અત્યારે કોર્પોરેશનની કચેરી ખાતે પહોંચ્યા છે અને પોતાનો વિરોધ જે છે તે નોંધાવી રહ્યા છે. આ માત્ર ને માત્ર અતુલભાઈનો વિરોધ નથી, પરંતુ આખે આખા વડોદરાનો વિરોધ જે છે તે તેઓ પ્રદર્શિત કરી રહ્યા છે. તેમની સાથે જ વાત કરીશું. અતુલભાઈ, શું કહેશો? ડાહી સાસરે ના જાય, ગાંડીને શિખામણ આલે, સુફિયાની સલાહ આપી રહ્યા છે. જ્યારે કામ કરવાનું હતું ત્યારે તો ગ્રાઉન્ડ પર દેખાય નહીં, તમે વિરોધ કરી રહ્યા છો.
જે રીતના અમે વિરોધ કરી રહ્યા છે અને સાથે કહી રહ્યા છે કે ચેરમેન સાહેબને દિલની વાત બહાર આવી ગઈ છે. 30 વર્ષની અંદર કેટલાય મેયરો આવ્યા, કેટલા ચેરમેન આવ્યા, કેટલા કમિશનર આવીને ગયા, પરંતુ વડોદરા શહેરને કોઈ સુવિધા આપી નથી, કોઈ પ્રાથમિક સુવિધા પણ આપી નથી. સાથે હાલમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ, તમારું પણ ઘર ડૂબ્યું, મારું ઘર ડૂબ્યું, અમીર પણ ડૂબ્યો, ગરીબ પણ ડૂબ્યો. અને જો આ પૂરની માટે જવાબદાર હોય તો આ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો. આ લોકોના કારણે વિશ્વામિત્રી નદીની અંદર અનેક પ્રકારના પુરાણ થયા, દબાણ થયા, ગેબ્રીઝના થયા, અનેક બાંધકામો થયા. અગોરા મોલ લઈ લો, સાથે સયાજી હોટલ લઈ લો, નગરસેવકોના બંગલા લઈ લો, તમામ જાતના દબાણ કરવામાં આવે. એ દબાણ દૂર કર્યા નહીં, પરંતુ ભ્રષ્ટાચાર કર્યો. રાજ્ય સરકારના નાણાં આવ્યા, કેન્દ્ર સરકારના નાણાં આવ્યા, વડોદરા મહાનગરમાં જનતાએ વેરો ભર્યો, ફક્ત આ લોકો ભ્રષ્ટાચાર આચર્યો. અને હવે સુપ્રિયાની સલાહ જ્યારે આપવા નીકળ્યા છે ત્યારે અમે ચેતવી દઈએ છીએ કે આગામી વડોદરા મહાનગરની જ્યારે ચૂંટણીઓ છે ત્યારે જનતા જાગી ગઈ છે અને હવે તમારો ભાગવાનો સમય આવ્યો છે.
વડોદરામાં પૂરની સમસ્યા સામે કોંગ્રેસની માંગ છે. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સીએમને પત્ર લખ્યો છે. વડોદરા શહેરમાં પૂરના પાણીથી તબાહી સર્જાઈ છે. ચાલુ વર્ષે પણ 13 લોકોએ જીવ ગુમાવ્યા છે. મોટા પ્રમાણમાં માલ મિલકતને નુકસાન થયું છે. ચાવડાએ પત્રમાં ટાંક્યું છે કે વડોદરાની આ તબાહી માટે નદી કિનારાના ગેરકાયદેસર બાંધકામો, ગ્રીન ઝોનમાં ફેરફાર કરી થયેલા બાંધકામો અને કાંસ તળાવો ઉપર દબાણ જવાબદાર છે. નદી કિનારે અને કાંસ પાણીના નિકાલની જગ્યાએ કેટલાક નેતાઓના ગેરકાયદેસર બાંધકામોના કારણે વડોદરામાં આ પરિસ્થિતિ ઊભી થઈ છે તેવો આક્ષેપ કર્યો છે. સાથે જ તાત્કાલિક આ તમામ ગેરકાયદેસર બાંધકામ 30 દિવસમાં દૂર કરવામાં આવે તેવી માંગ કરી છે. લવ જેહાદનો આરોપી પકડાયો છે સુરતથી. મહિધરપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. કિશોરીને ભગાડીને અલગ અલગ રાજ્યોમાં લઈ ગયો હતો. અલગ અલગ રાજ્યોમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. હૈદરાબાદના તેલંગાણા ખાતેથી આરોપી ઝડપી પાડ્યો છે. મહિધરપુરા પોલીસે સગીરાને મુક્ત કરાવી છે. પરિવારને સુપ્રત કરી પોલીસે આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરી છે.
સુરતમાં ફરી એક વખત લવ જિહાદનો મામલો સામે આવ્યો છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં રહેતા મૂળ નેપાળની ખુશી નામની 13 વર્ષની બાળ કિશોરીને મહિધરપુરા વિસ્તારમાં જ રહેતો મોહમ્મદ નૂર બાનુ અફઝલ સૈયદ નામનો યુવક 14 ઓગસ્ટે ભગાડીને લઈ ગયો હતો. જોકે કિશોરીને ભગાડ્યા બાદ આ કિશોરીને અલગ અલગ રાજ્યોમાં ફેરવી હતી. જોકે પરિવારે આ કિશોરીના પરિવાર દ્વારા પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના આધારે પોલીસે આરોપી અને યુવતીને હૈદરાબાદ અને તેલંગાણા ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. જોકે ઝડપાયા બાદ આ બંનેની પૂછપરછ કરતા જે આરોપી છે તે મુસ્લિમ હતો અને તેને આ કિશોરીને પોતાના પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપીને ભગાવી ગયા હોવાની વિગતો સામે આવતા પોલીસે હવે આ મામલે બળાત્કાર અને પોક્સો એક્ટ હેઠળનો ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.